ભાઈ તમારે તો ગોંડલ સાથે ત્યાં રહેતા પણ નથી તમારે સીધી રીતે કોઈ લેવા દેવા પણ નથી પરંતુ એમ છતાં પણ તમે સતત ગોંડલની વાત કરી રહ્યા છો પાટીદાર સમાજની વાત કરી રહ્યા શું કામ કયું એવું કારણ છે કે તમારે સુરતથી બોલવું પડે છે તો કે ગોંડલ ઉપર કોઈ ઊભો રહેશે તો મારો પરિવાર ઊભો રહેશે કોઈનામાં તાકાત હોય તો ઊભીને બતાવે ગોંડલની સીટ ઉપર લાળુ પાડવાનું બંધ કરી દે

એ પછાત વર્ગ હોય એની ઉપર અત્યાચાર કર્યો છે ઓબીસી સમાજ મારપીટ કરી છે જનરલ વર્ગ અને જાટ સમુદાયમાં હમણાં મર્ડરનો આરોપી છે તો એવા રક્તિઓ રીઢા ગુનેગારો તમારી પાર્ટીની અંદર શું કરી રહ્યા છે 2021 વિધાનસભામાં પણ ત્યાંથી પાટીદાર સમાજનો ઉમેદવાર ન હતો કારણ શું ત્યાં કોઈ પટેલ તૈયાર નથી થાતા લડવા માટે કે હર હર મહાદેવ કરીને જે દિવસે ને ગોંડન ઉપર કોઈ આવી ગયો ને ત્યારે આમની લંકા સંકેલવાનો અમને સમય રહેવાનો નથી મેહુલ બોગરા ને જનતા બોલાવે કે મેહુલ ભાઈ વેલકમ મને કોઈ સિક્યુરિટી ની જરૂર નથી હું એક 47 વાળો ધારે બરાબર એવું લાગશે એટલે ન્યા ન્યા કોઈ કેવું નહી પડે ન્યા ફોર્મ ભરાઈ જશે એટલે કોઈને વેમ ના રાખવો કે ગોંડલ સીટ અમારા બાપની જાગીર છે પણ આ જે ફાકા ફોદદારી કરીને જે ભાઈનો માલ ફેલાવવાનો તમે ધંધો કરો છો કે કેટલી વિશેષ ઓ ને

પરંતુ એમ છતાંય પાટીદાર આગેવાનો પાટીદાર ચિંતકો અને પાટીદાર સમાજના જે વિચારધારામાં જોડાયેલા લોકો એ હંમેશા કંઈક ને કંઈક વાત કરતા રહે છે આપણી સાથે સુરતના જાણીતા એડવોકેટ અને પાટીદાર સમાજનું ચિંતન કરતાં મેહુલ બોઘરા જોડાયા છે મેહુલભાઈ તમારે તો ગોંડલ સાથે ત્યાં રહેતા પણ નથી તમારે સીધી રીતે કોઈ લેવા દેવા પણ નથી પરંતુ એમ છતાં પણ તમે સતત ગોંડલની વાત કરી રહ્યા છો પાટીદાર સમાજની વાત કરી રહ્યા શું કામ કયું એવું કારણ છે કે તમારે સુરતથી બોલવું પડે છે તમે એવું કીધું કે ભાઈ ગોંડલમાં રહો છો પણ અમે ગોંડલમાં નથી રહેતા પણ ભારત દેશના નાગરિક છીએ ભારત દેશની લોકશાહી અને કાયદો વ્યવસ્થા બાબતે ચિંતિત છીએ અવારનવાર આવા સ્લોગનો સાંભળ્યા કે ગોંડલ ચાલુ કાયદો વ્યવસ્થા પૂર્ણ પણ ક્યારેક ક્યારેક ભાષણો સાંભળીને એવુંય લાગ્યું કે ગોંડલ ચાલુ લોકશાહી પૂર્ણ કારણ કે ભાષણો કેવા તો કે ગોંડલ ઉપર કોઈ ઊભો રહેશે તો મારો પરિવાર ઊભો રહેશે કોઈનામાં તાકાત હોય તો ઊભીને બતાવે ઉપર લાડુ પાડવાનું બંધ કરી દે કોઈ તો તો અમે કેટલી શો થાય જ્યારે આવા ઉભશે આપણે સાંભળીએ ત્યારે આપણને એવું થાય કે ક્યાં આપણે ખરેખર લોકશાહીમાં જીવીએ છીએ કિશનભાઈ લોકશાહી એટલે શું કે આ કોઈ રાજાશાહી નથી આ વંશવાદ નથી કે હું ઊભો છું મારો દીકરો ઉભશે મારી પત્ની ઉભશે નહીં

એમને શું લાગે વળગે કે નો લાગે વળગે ને એમનું અંગત શું ભયાન છે ને એમને એક બાપ રાખવા બે બાપ રાખવા ચાર બાપ રાખવા એ મારો પ્રશ્ન નથી એમનો અંગત વિષય છે મારો પ્રશ્ન માત્ર એટલો જ છે કે જો તમે એવું જોડી રહ્યા છો કે પાટીદાર સમાજ ખંભે બેસાડીને આને એમએલએ બનાવશે અથવા આખા સમાજને તમે સાથે લેવાની જ્યારે વાત કરો છો ત્યારે ચંદુભાઈ વગાસિયા છે ને એ પણ પાટીદાર સમાજમાંથી જ હતા આ ધ્યાને દોરવા જેવી બાબત છે અને એ પણ ચૂંટણી લડીને જીત્યા હતા એટલે કોઈને કદાચ એવો ખાકો હોય કે ગોંડલ ઉપર કોઈ લડે નહીં જીતે નહીં તો એ કાઢી નાખવાનું બીજી બાબત એ છે કે કોઈ વ્યક્તિના લોહી ઉપર રમી અને તમને આજીવન કેદની સજા મળી છે અને એમ છતાંય તમે આ ફાંકા ફૂઝદારી કરા રહ્યા છો કે ગોંડલ એ અમારા બાપની જાગીર છે તમે એવો ડર બેસાડી રહ્યા છો કે ગોંડલમાંથી અમારી સામે કોઈ કોના ઉપર ડર બેસાડી રહ્યા છે મેહુલભાઈ કોના ઉપર કોની ઉપર ડર બેસી રહ્યો છે સામાન્ય સમગ્ર જનતા ઉપર આ ડર બેસાડવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ ગોંડલ સીટ ઉપરથી ઊભશે તો પછી અમે કોઈ ના કોઈ જગ્યાએ સંધુભાઈ વગાસિયા જેવી કરશું આમનો કહેવાનો મતલબ માત્ર એ જ છે અને મને તો કદાચ કિશનભાઈ નથી સમજાતું કે હાઈ કમાન્ડમાંથી ભાજપ કાર્યાલયમાંથી માંથી આપણે અવારનવાર એવું સાંભળીએ છીએ કે અમારી પાર્ટીની અંદર કોઈ ગુંડા તત્વોને સ્થાન નથી અમે કોઈ દિવસ ગુંડા તત્વોને રાખતા નથી તમારી તમારી પાર્ટીની અંદર એક આજીવન કર્યો છે અપરાધી સમાજારે મારપીટ કરી છે જનરલ વર્ગ અને જાટ સમુદાયમાં હમણાં મર્ડરનો આરોપી છે તો એવા વ્યક્તિઓ રીઢા ગુનેગારો તમારી પાર્ટીની અંદર શું કરી રહ્યા છે જો તમે લોકશાહીના ના મારી રહ્યા છો હાઈકમાન્ડ વારે વારે એવું છે કે અમારી પાર્ટી ની અંદર વંશવાદ ચાલતો નથી કે ભાઈ દીકરો છે એ ટિકિટ લેશે એનો દીકરો ટિકિટ લેશે આવી બધી વાતો આપણે સાંભળીએ મોદી સાહેબ ખુદ કરતા હોય રાહુલ ગાંધીને ને એવું ટિકટ ટકોર કરતા હોય કે ભાઈ તમે પેઢી દર પેઢી ચાલો છો અમે એવું ચલાવતા નથી તો તમારી જ પાર્ટી ની અંદર કોઈ વ્યક્તિ એવું કહે છે કે મારો પરિવાર જ એમએલએ બનશે મારો દીકરો જ એમએલએ બનશે હું જીવું છું ત્યાં સુધી એનો દીકરો એમએલએ બનશે તો કેવા શું માંગો છો આ રાજા રાજાશાહી છે આ કોઈ કોઈના બાપની જાગીર છે કે આ સીટ ઉપર તમારી જ પેઢી ચાલશે નહીં જો હકીકતમાં હાઈકમાન્ડ લોકતંત્રની વાત કરતી હોય હકીકતમાં ગુંડા તત્વોને નાથવાની વાત થતી હોય અને વંશવાદને નાથવાની વાત થતી હોય તો આવા લોકોને તો ટિકિટ જ ના મળવી જોઈએ મેહુલ મેહુલભાઈ આ ગોરધન ઝડફિયા ગોંડલ લડવા ગયા તા એક વખત અને બે હજાર સત્તરમાં પણ કોંગ્રેસે ત્યાં પટેલને ટિકિટ ન આપી બે હજાર

નહીં પરંતુ જ્યારે હર હર મહાદેવ કરીને હનુમાન આવ્યા ને જે સત્ય થી પ્રમાણિકતા ચાલતાંકાલે હર હર મહાદેવ કરીને જે દિવસે કરી ગોંડલ ઉપર કોઈ આવી ગયો ત્યારે લંકા સંકેલવાનો અમને સમય રહેવાનો નથી તકલીફ એ પડે છે કે ગોંડલ ની અંદર ભયનો માહોલ છે કારણ કે આ લોકો આ કૃત્યો કરતા આવ્યા છે કોઈ વ્યક્તિ એક મર્ડર કરે તોય આજીવન કેદ મળે બે કરે તોય એ જ સજા મળે ત્રણ કરે તો એ સજા મળે

કે ભાઈ નિખિલ દોંગા આવશે ને લડશે પણ મેહુલ બોઘરાને આમંત્રણ મળે સત્યાવીસમાં તો મેહુલ બોઘરાની તૈયારી કે પછી બોઘરા ડરમાં જ્યાં જ્યાં કોઈને એવી હવા ને એવો ફાકો હોય એટલે જ વારે વારે કહું છું કે અમે લોકતંત્ર અંત કરી દઈશું આ રાજાશાહી ચલાવશું તો એમ કાઢી નાખે જ્યાં જ્યાં મને એવું લાગશે કે આ દેશની અંદર લોકતંત્ર દેશના બંધારણનું અમલીકરણ નથી થતું એ જગ્યાએ મેહુલ બોઘરા

મેહુલ બોગરા ને એવું લાગશે કે લોકશાહી ની સ્થાપના કરવા માટે ગોંડલ ની અંદર જે બરબરતા થઈ રહી છે એ બસ થઈ ગઈ હવે હવે સહન નહીં થાય ત્યારે મેહુલ બોગરા

વારંવાર નેતા ના બનવો જોઈએ નાના સમાજ માંથી પણ લોકો ચાલે એનું શું કારણ કીધું તો ખરા બે ભાષણો આપણે સાંભળીએ છીએ કિશનભાઈ ગોંડલમાં ઉલટું ચાલવાનું કારણ જ આ છે તમે હિસ્ત્રી કાઢશો બરાબર તો ઓગણીસો અઠાણું પહેલા તમે જોશો પેલા પાંચ વર્ષની ટર્મ પેલા તો પાટીદારો ત્યારબાદ ફરી વાર જાડેજા અને એમના પત્ની ચૂંટાયા તો તકલીફ એ પડે છે કે જો કોઈ વ્યક્તિ આગળ આવે છે તો એમના કોઈ ના કોઈ જગ્યા એમના મનમાં એ ડર છે કે ગોંડલથી લડશું તો પરિણામ વિપરીત આવશે કદાચ જીતી જશું તો ગોંડલમાં કામ કરવું એ આ લોકો મુશ્કેલ કરી દેશે આવો ભય નો આ લોકો ત્યાં બનાવ્યો છે એટલા માટે ગોંડલ છે રિવર્સ સિનારીઓ ચાલે છે આ ભય નો ખાલી લોકો છે એવું નથી આ પણ યાદ રાખજો કોઈ ના કોઈ જગ્યાએ હાઈકમાન્ડ માં પણ આ ભય નો છે ગૃહમંત્રી જો આટલી બધી મોટી મોટી હોશિયારી મારતા હોય કે સો કલાકમાં લિસ્ટ બનાવી દઈશું બુલડોઝર ચલાવી દઈશું મકાન તોડી પાડશું ગુંડા તત્વ મૂકશું નહીં તો મોટા મોટા ગુંડા તત્વ તો ગોંડલમાં જ છે કેમ બુલડોઝર નથી ચાલતું

સમાજ એક થયો સમાજે ગોંડલ બંધની પણ વાત કરી તમારા જ સમાજના આગેવાનો એટલે કે જયેશ અને ભરત ત્યાં જાય આખું એ ચેપ્ટર બંધ કરી દેવામાં આવે અલ્પેશ ડેમેજ કરી દરેક લોકોને હક છે કે ડેમેજ શું લાગે છે આગામી સમયમાં ત્યાં કોઈ પરિવર્તન દેખાય છે કે પછી આ જ રીતે સમાધાનો ફરી વાત હું એ સમજાવીશ કે અહીંયા મારો એ મુદ્દો જ નથી કે ત્યાંથી કોણ લડે ને કોણ જીતે

અને જાતિ જ્ઞાતિ એ માત્ર ને માત્ર વોટ હંકેરવાનો એક જરિયો છે હું ખુદ એવું માનું છું તો હું ક્યારેય જાતિ જ્ઞાતિની વાત નહીં કરું કોઈ સમાજની વાત નહીં કરું પરંતુ પ્રશ્ન એ છે કે આપણને ખબર છે કિશનભાઈ કે પેલા એક બાપ છે આપણે પીએમ રિપોર્ટ હમણાં એમનો જોયો જાટ સમુદાયનો એ રાજકુમારનું જે મૃત્યુ થયું એ મૃત્યુની અંદર એના ઉપર લાકડીના પ્રહારો કરવામાં આવ્યા એમને એમના ગુદામાર્ગમાં થી સાત ઇંચના ઉચરડા પડ્યા છે પથ્થરનો પદાર્થો ભરાવવામાં આવ્યા છે

પાવર છે પણ તમે તપાસ જ ના કરો તમે ગુનો જ ના નોંધો તો એનો મતલબ તો એવો જ છે ને કે તમે ગોંડલ અંદર કોઈ ના કોઈ જગ્યાએ તાના એસ્ટાબ્લિશ કરીને રાખી છે કે અમે કોઈ એમએલએ ના પુત્ર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરીશું નહીં કેમ કે એમએલ એ નો પુત્ર છે તો ક્યાં પછી આર્ટિકલ ચૌદ લો તો આ સમાનતા ક્યાં છે ક્યાં ગરીબ ને ન્યાય મળે છે આ તો એવું છે કે સત્તાના જોરમાં જે છે એના તમામ શાણ પણ ચાલશે અને વિચાર તો કરો મૂર્ખતા રાજકોટ પોલીસ ની એડી બનાવે છે એક ડમી ટ્રક લઈ આવે છે એક ડમી ડ્રાઈવર લઈ આવે છે એ ગુનો કબૂલી લે છે અકસ્માત નોંધ ફાઇલ થઈ જાય અને હજુ એમની મોટી મૂર્ખતા એક એક તો અકસ્માત નોંધ ફાઇલ કરી દીધી અને પછી હવે પછી એનસી દાખલ કરે છે નહીં એને માર મારવામાં આવ્યું તો પછી પાછા પહેલા ભાઈ ગોંડલ ગણેશભાઈ એ પાછી કાઉન્ટર ફરિયાદ કરે છે કે અમાર ઘરમાં ઘૂસી ગયા તો ટેબલ ઉપર બેઠીને ઘટનાક્રમ બને ટેબલ ઉપર બેઠીને સાચા ઘટના ઘટનાક્રમને સાચી ઘટનાને દબાવવા માટે તમે જનતાને મૂર્ખ બનાવી શકો વકીલો અને જનતાને મૂર્ખ કરી લે પોલીસ આ બધી ઘટનાઓને પાછી પ્રવક્તાની જેમ મીડિયા સમક્ષ જાહેર કરે એ પણ એક આપણા માટે કઠણાઈ છે કે પોલીસ પણ આજ આજ વાત કરે કે જે આપણે બતાવવામાં આવે તકલીફ તો એ છે કે સામાન્ય જનતા જાશે કે આ ચાલો ને એ તો જાટ પરિવાર હતો એમની આરે એવું થયું છે કાલે ઊઠીને ગોંડલમાંથી જ કોઈ સામાન્ય વર્ગની બેન ડિગ્રી હશે

ની તમે જે વાત કરો છો એ લોકશાહી માટે શું થવું જોઈએ ગોંડલની જનતાને મારી પાસે એટલી જ અપીલ છે કે તમે ભય મુક્ત થાઓ આ જે પણ તમારી ઉપર એક રાજા મુજબ બની બેસી ગયા છે એના સૈનિકો ગોઠવી દીધા છે અને સૈનિકો પછી કોઈ પણ સમાજ ના હોય ફરક નથી પડતા પાટીદાર ના હોય કોઈ પણ હોય કેમ કે મળી ગઈ છે તો ચાટુકારીતા તો કરવાના જ છે ને કેમ કે ભાગ બટાય છે આ પેલા જેવું છે કે ઓલા તિસ્મારખા જેવું કે ભાઈ અમીરો પાસેથી કરોડો ઉઘરાવો અને પછી હજારો ની સહાય ને દાન મસુરા કરી દો એટલે તમે એક રાજા રાજા મહાન મહાન થઈ ગયા તમે કેટલી ખંડણી ઉઘરાવો છો એ તો અમને ખબર છે ગોંડલની ની અંદર તો જનતાને સમજવું પડશે કે અહીંયા કોઈ તમારું સેવા નથી કરતું કરોડોના ઉથલાપા કરી અને તમને હજારોમાં દાણા ફેંકવામાં આવે છે તો ભયમુક્ત થઈ અને સારા વ્યક્તિઓ જે પણ ગોંડલમાંથી આગળ આવવા માંગતા હોય એમની સામે માંગતા હોય એમને આગળ આવવું જોઈએ અને મોતની બીક તો ક્યારે રાખવી જ ના જોઈએ આવડી નામના પાટીદાર યુવકે ઉઠાવ્યો તો એની પરિસ્થિતિ તમે ગોંડલ પણ છોડવું પડ્યું કદાચ તમારા જ શહેરમાં રહે છે સુરતમાં અને એમને ત્યાં લડવાની વાતો ચાલે છે ભાઈ ઉપર કિશનભાઈ તકલીફ તો એ છે ને અને ભગવાને ભગવાન શ્રી કૃષ્ણ એ કીધું છે સિસ્ટમ સામે લડવા આજે જેને ક્લિયર કટ કર્યું છે જેને આજીવન કેટલી સજા મળી છે એ વ્યક્તિ બાર બોર્ડલમાં ફરે છે જોજો તમે ડિફરન્શિયેશન એટલે જ તો કહું છું કે લોકશાહી ખતમ થઈ ગઈ છે કાયદો વ્યવસ્થા નથી અને જે વ્યક્તિ ઉપર ટ્રાયલ ચાલુ છે એ વ્યક્તિ બાર રખડે છે સમજે છે તો આ ફરક છે આ લોકશાહીની અંદર આ એક અસમાનતા છે કાયદાની જેને આપણે ગોંડલની જનતા તરીકે સમજવી પડશે આવનારા ચુનાવની અંદર તમને મજા આવે ને વોટ આપો પણ ભયભીત થઈને વોટ આપશો તો તમે આ સિસ્ટમનો એક દિવસ સો ટકા ભોગ બનો એની ખાતરી આપું છું આ બિલકુલ આભાર મેહુલભાઈ અમારી સાથે જોડાવા બદલ ધન્યવાદ તો મેહુલ બોઘરા હતા અને વારંવાર તેઓ ગોંડલ બાબતે તો પોતાની વાત મૂકતા હતા એટલે કે એમની સાથે ચર્ચા કરી કોઈ ચુકાદો કે કોઈ વ્યક્તિ પર આપણે નથી આવતા પણ કાયદો અને વ્યવસ્થાએ ગુજરાતભરમાં એક સરખો હોવો જોઈએ ડર ભય ડરાવવું ધમકી આ ભાષાથી તમે કદાચ લોકોને હરાવી શકો છો લોકોને બેવડાવી શકો છો પણ લોકોના દિલ તમે ક્યારેય નહીં જીતી શકો કદાચ તમારા ડરથી વ્યક્તિએ થોડો ઘણો ડરી જશે થોડું ઓછું બોલશે અથવા તો બોલવાનું બંધ કરી દેશે તમે કેટલાની હાલત ખરાબ કરશો તમે કેટલા લોકો સાથે બાથ ભીલશો તમે એકને ચૂપ કરાવશો તો સો બોલવાના છે કારણ કે આ દેશ એ બાબા સાહેબ આંબેડકર ગાંધીજી અને સરદાર સાહેબના મૂલ્યો પર ચાલે છે કોઈની બંદૂક કે કોઈની તલવારથી આ દેશ નથી ચાલતો તમે કદાચ પત્રકારોને બંધ કરાવી દેશો રાજનેતાઓને ખરીદી શકશો પોલીસને ખરીદી શકશો પણ જેની પાસે ગુમાવવા માટે કંઈ નથી એનો તમે વાડ પણ વાકો નહીં કરી શકો આ દેશની અંદર આ ગુજરાતની અંદર આ ગાંધીના ગુજરાતની અંદર સાચા મૂલ્યો એ હોવા ખૂબ જરૂરી છે કોઈના ડર કે કોઈના ભયથી ગોંડલ તો શું પણ આખા ગુજરાતની ક્યાંયની પણ જનતાએ કોઈના ભયથી ના બીવી જોઈએ ના ડરવી જોઈએ તમે જરા પણ ભયભીત થયા વગર સાચો અવાજ ઉઠાવશો તો અંગ્રેજો જેવા અંગ્રેજો પણ બસ્સો વર્ષે આ દેશ છોડીને ભાગી ગયા હતા તો ગોંડલ કે બીજી પણ શું વાત કરવી ડર કોઈનો કાયમ રહેતો નથી આ દેશમાં કાયદો એ સર્વોચ્ચ છે અને આજે નહીં તો કાલે સત્યમેવ જયતે સત્યનો જ વિજય થાય છે તમારું મારી વાત સાથે કેટલું સહમતિપણું છે એ ખાસ કમેન્ટ બોક્સમાં દર્શાવશો મારી વાત એ પહોંચવાવાળાને પહોંચી ગઈ હશે એના મગજમાં બહુ સારી રીતે ઉતરી ગઈ હશે આજે પણ કહું છું કે અમારી પાસે ગુમાવવા માટે અમારા જીવ અને અમારા પરિવાર સિવાય કંઈ નથી અમારી પાસે કરોડો રૂપિયાની સંપત્તિ નથી અમારી પાસે લાખો રૂપિયાના ધંધા નથી અમે કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ કે ગેરકાયદેસર ધંધાઓમાંથી પૈસા કે હપ્તા લેતા નથી જેથી અમને આ દુનિયામાં કોઈનો ડર નથી ડર એ માત્ર ઈશ્વરનો છે ડર એ માત્ર પરમ કૃપાળુ પરમાત્માનો છે કે એની નજરમાં ક્યારેય પાપી ન બનીએ એ જ ડરથી પત્રકારત્વ કરીએ છીએ અને કરતા રહીશું ખાસ કમેન્ટ બોક્સમાં લખજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર